છે માવતર વૃદ્ધાશ્રમ, ગાંધીનગર ડભોડામાં. અમે આજે મારા દીકરાને જન્મદિવસ છે એટલે અહીંયા મુલાકાતે આવ્યા છીએ. અમે દર વર્ષે અહીંયા જ આવીએ છીએ. શું કહે માસી? હે?
સાની રીતે રાખ્યું?
ના, બસ બસ, વાંધો નહીં.
શા નિમિત્તે રાખ્યું?
શા નિમિત્તનું એમ કે છે?
શનિભાઈ જન્મદિવસ.
હે?
જે દર વર્ષે આપણે આવીએ જ છીએ એ જ.
આવે છે, આવે છે, આવે છે.
કારણ કે શનિભાઈને એમને એમ જન્મદિવસ ઉજવવો નથી ગમતો, એ એવું જ કે મારે ત્યાં જવાનું એમ.
બેસો, બેસો.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ.
આજે શનિભાઈનો જન્મદિવસ છે, તો ભગવાન એમને લાંબી આવરદા આપે, એમનું તંદુરસ્તી જાળવે.
અહીંયા કઈ બેન જગ્યા કર. બેસો, બેસો, બેસો.
અને આખા કુટુંબને પ્રભુ ખૂબ કૃપાદાન આપે, એમના વ્યવસાયમાં પ્રભુ મદદગાર થાય, એમની દરેક મનોકામના પૂરી થાય. આ દિવાળીના તહેવારમાં બધાને અમે હેપી ન્યુ યર, હેપી દિવાળી કહીએ છીએ. એમને તંદુરસ્ત અને સુખી રાખીને આખું વર્ષ
સંજય, હું વૃદ્ધાશ્રમમાં
એમની પ્રભુ રક્ષા કરે.
પછી ફોન
સાથે સાથે આપણા આશ્રમના રહેવાસીઓ માટે પણ પ્રાર્થના કરીએ છીએ કે દરેકના તહેવારોમાં પ્રભુ શાંતિ આપે અને દરેકની તંદુરસ્તી જળવાય એવી આપણે પ્રભુને પ્રાર્થના કરીએ.
2 મિનિટ ખાલી.
સ્વામિનારાયણની ધૂન બોલીએ. સ્વામી
નારાયણ, સ્વામી નારાયણ, સ્વામી નારાયણ, સ્વામી નારાયણ, સ્વામી નારાયણ, સ્વામી નારાયણ, સ્વામી નારાયણ, સ્વામી નારાયણ, સ્વામી નારાયણ, સ્વામી નારાયણ, સ્વામી નારાયણ, સ્વામી નારાયણ, સ્વામી નારાયણ, સ્વામી નારાયણ,
સ્વામી નારાયણ,
Happy
Birthday to you. Happy birthday to you.
Happy birthday, dear Bhai.
Happy birthday to you.
Happy long life to you.
Happy long life to you.
Happy long life, dear Sunny Bhai.
Happy long life to you.
बार बार दिल ये आए, बार बार दिल ये जाए, तुम जियो हजारों साल, है मेरी है आरज़ू। Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you.
Happy birthday to you.
Happy birthday.
દરેકને happy Diwali.
Happy Diwali.
Happy Diwali.
Happy Milan, સુખરૂપ રહો એવી મારી દરેકને પ્રાર્થના છે. અને ભોજનને પણ પ્રભુ ખૂબ આશીર્વાદ આપે, જેઓને ન મળે તેઓને પ્રભુ ભોજન પૂરું પાડે એવી અમારી પ્રાર્થના છે. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
તમારા તમારા
બેબી એમની ને તમારી?
ના, મોટા ભાઈ ને.
હા.
પેલા બારે.
બસ બા, આશીર્વાદ આપો, તમારા આશીર્વાદ જ જોઈએ ખાલી. તબિયત સારી છે બા? હવે છે ને આ બધું બતાવું, આ જે રહ્યું ને એ બધું. લાઈટ છે બા અહીંયા? હમ. આ મિત્રો છે માવતર વૃદ્ધાશ્રમની દશા.
હા, ખાઈ લો હો.
આ જાઓ, હાલો, happy birthday.
Thank you.
લાવ, લઈ લો, લાવ.
મૂકી આપ સની, અહીં મૂકી આપ.
એ છેલ્લે છેલ્લે ખાતે.
એવું કેમ?
એમનો ત્યાં છે.
અચ્છા.
ચાલશે બકા, ફોટો પાડ પાડ.
ના ના ના. બા,
પાડ ને, વાંધો નહીં. એ ભગવાન, ભાઈને ક્યાં હેરાન કર્યો બિચારા.
બા, અમે આટલું આ કરીને તમારી ક્યાંક તમને ક્યાંક મદદરૂપ થઈ શકીએ ને એવું ઈચ્છીએ છીએ અમે.
તમે અમારી સેવા કરો છો.
અમે એવું ઈચ્છીએ કે અમે તમને ક્યાંક મદદરૂપ થઈ શકીએ એમ.
એ તો તમે ઘણી સેવા કરો બાપા મારી. ભગવાન તમને સુખ શાંતિ આલે.
એકવાર છીપાની બધાની દવા છુપાની દવા.
હા.
તમને સુખ શાંતિ.
અરે, હું તો એવું ઈચ્છું છું કે કોઈક એવો વૈદ મને હાથમાં આવી જાય કે આ બધાને દવા માટે એ પોતે બી કંઈક કરી શકે એમ.
હા, એ તો ભાઈ આપણે થાય ત્યાં લગી કરવાનું.
એવા હોય છે.
પણ નોકરી છે પોલીસ ખાતામાં? હવે પોલીસ ખાતામાં?
ના, એના પપ્પા છે.
ભાઈ છે?
પપ્પા છે.
હા, તાર પપ્પા.
તમારે મેં રોહનભાઈ કીધું કે કોઈને બી દાંતનું હોય ને તો મને કહેવાનું. હું એક
હા, કોઈને દાંતની તકલીફ હોય ને તો અમને ફોન કરવાનો.
હવે નવું બનાવ્યું ને?
અમારે ત્યાં છે હોસ્પિટલ.
ના, નહીં ગયો, જવું છે.
જોઈ આવજો, બની ગયું.
તમારે ત્યાં જવાનું છે?
તો
મિત્રો, નાનો અમથો વૃદ્ધાશ્રમ છે, ત્યાં 22થી 25 જણા રહે છે. પણ જે બી અહીંના ઓનર છે રોહનભાઈ શાસ્ત્રી, ત્યાં લોકો માટે ખૂબ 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 કરે છે એમ. તો એમને આપણે મદદરૂપ થઈએ બસ, હું બીજું કંઈ કહેવા માગતી નથી.
તમારે અમને કોઈને દાંતની તકલીફ હોય ને?
હા, કોઈને દાંતની તકલીફ હોય ને તો ફોન રોહનભાઈ જોડે કરાવવાનો. આમ ત્યાં બંધ કોને બંધાવાના છે? હા, તો
આ રોહનભાઈ હું કહી દઉં.
તમારી તબિયત સારી માટે સરસ ને? બસ.
વચ્ચે આ થોડુંક બગડી ગયું આ થોડું.
હા, જો ઉંમર પ્રમાણે થોડી ઘણી તકલીફ બી.
એક મારે ખાલી દાળ હલતી નહીં, પછી તો આગળ પેલો કરત નીકળી ને તો ખૂંચે છે.
હા, તો એ નીકળી જાય. એ તમે ટાઈમ હોય ને જે દિવસે, એ દિવસે રોહનભાઈને કહેજો લઈને આવે.
કઈ આગળ?
અમારે ત્યાં ઉવારસદ.
ઉવારસદ.
હા, એટલે રોહનભાઈ શું આમ બી અમારા ઘરે નહીં આવે ને તો એ બહાને અમારા ઘરે આવી જાય ને.
આખી દાળ મજબૂત છે, પણ ખાતા ખાતા એક નહીં આટલી સેટ કરત તો જીભમાં નડે છે.
હા, તો કંઈ નહીં. હા, સની, આ બાને તકલીફ છે હા દાંતની.
એવું ને?
હા.
એમને કહી દો.
એટલે હું રોહનભાઈને જ ફોન કરીને કહીશું.
એક દિવસ બે ચાર જણા થાય તો પછી હું લેવા
હા.
હા, તે પછી હું લેવા આવતો રહ્યો.
પેલા બાના આમ કરે છે, આમ એ થઈ ગઈ છે કે અંદર જીભમાં આવે છે જમતા જમતા.
કાર્બન ભાઈ બે જાય ઝઘડે. હા, એ ગમે તે લઈ લો ને. રમભાઈ બોલો ને કઈ.
આ બધું ખાલી કરી દીધું.
અંદર ગયા છે.
આ બધું વાસણ ખાલી થઈ ગયા ને?
હા, ખાલી થઈ ગયા.
તો અમે આ બધું
તો ચાર દવાખાને ખવાતું નહીં, તકલીફ પડે. મારે દાળ ભાત જેવું તો રોટલી એવું તો ચોરીને રસવાળું હોય ને તો પાછું ખાવું.
અચ્છા. ના ના, એ તો કહીશું.
ખેંચાઈ નાખી મેં. અને મારે એડા આમ કાઠો છે ને.
ના ના.
એટલે ખાઈ શકો.
હવે અમે જઈએ હો.
જવું છે?
હો, જઈએ ને. આ ભાઈને પાછું બહાર જવાનું છે. હા, બધાને જય સ્વામિનારાયણ કહી આવીએ. ચલો.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. ચલો, બધાને જય સ્વામિનારાયણ. કારણ અમે નીકળીએ છીએ થોડું. જય સ્વામિનારાયણ. આવીશું હવે નવા વર્ષમાં. હા, ચોક્કસ. હા, એના કાકાનો બર્થડે છે. એના પપ્પા નથી આયા. હેપી દિવાળી એડવાન્સ. હા, કાકા છે. ચલો, હા, ગુડ નાઇટ. જય સ્વામિનારાયણ. હમ.